નમસ્કાર મિત્રો, તમારું એક વાર ફરીથી સ્વાગત છે. મિત્રો, બે ફેબ્રુઆરી રવિવારના રોજ વસંત પંચમીનો પાવન તહેવાર ઉજવવામાં આવશે અને આ ખાસ દિવસે માતા લક્ષ્મીજીની કૃપાથી એક દુર્લભ અને અત્યંત શુભ સંયોગ બનતો જોવા મળશે. આ દિવસે મહાલક્ષ્મી યોગ, અમૃત સિદ્ધિ યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેના કારણે બાર રાશિઓમાંથી ચાર રાશિઓ પર ધનની દેવી માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ વરસી રહ્યા છે. હા મિત્રો, બે ફેબ્રુઆરી રવિવારના દિવસે બની રહેલા આ શુભ યોગોના પ્રભાવથી ચાર રાશિઓના જાતકોનું નસીબ ચમકી ઉઠશે. માતા લક્ષ્મી સ્વયં આ રાશિઓના ઘરમાં પધારવા જઈ રહી છે, જેનાથી તેમના જીવનમાં અપાર ખુશી અને સમૃદ્ધિ આવશે. આ જાતકોને ધન, સફળતા અને સમૃદ્ધિનું આશીર્વાદ મળશે, જેનાથી તેમનું ભાગ્ય સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હવે પ્રશ્ન એ છે કે આ ચાર ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે, જેમણે આ દિવસે માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. આ રાશિઓ માટે આવનારો સમય એટલો શુભ છે કે પોતે વિધાતા પણ તેમને કરોડપતિ બનવાથી અટકાવી શકશે નહીં. આ વિડિયોમાં અમે તમને એ જ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપશું, એટલે વિડિયોને શરૂથી અંત સુધી ધ્યાનથી જુઓ અને એક પણ માહિતી ચૂકી ન જવા દો. વિડિયો શરૂ કરવા પહેલા તમને સૌને વિનંતી છે, કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો અને વિડિયોને લાઇક અને શેર કરો, જેથી માતા લક્ષ્મીજીની કૃપા તમારા જીવનમાં પણ બની રહે. મિત્રો, દર વર્ષે માઘ માસની શુક્લ પક્ષની પંચમી તિથિએ વસંત પંચમીનો પર્વ ધામધૂમથી ઉજવવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર આ વખતે વસંત પંચમી બે ફેબ્રુઆરી રવિવારે પડી રહી છે. આ દિવસે અનેક શુભ યોગો બની રહ્યા છે, જે આ તહેવારને વધુ વિશેષ બનાવે છે. આ સિવાય આ દિવસે માતા સરસ્વતીની પૂજા કરવી અત્યંત શુભ અને ફળદાયી માનવામાં આવે છે. જે કોઈ શિક્ષણ, સાહિત્ય, કલા અથવા સંગીતના ક્ષેત્રમાં સફળતા મેળવવા ઈચ્છે છે, માટે આ દિવસ ખૂબ મહત્વપૂર્ણ છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વર્ષે વસંત પંચમી પર બનતા શુભ યોગોથી માતા સરસ્વતી અને ધનની દેવી માતા લક્ષ્મી પ્રસન્ન રહેશે અને વિશેષ કૃપા વરસાવશે. હવે આ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જાણતા પહેલા ચાલો એ અમુક અચૂક ઉપાયો વિશે જાણીએ, જેનાથી માતા લક્ષ્મી અને માતા સરસ્વતીની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકાય. વસંત પંચમી પર માતા લક્ષ્મી અને માતા સરસ્વતીને પ્રસન્ન કરવાના ઉપાયો. વિધિપૂર્વક માતા સરસ્વતીની પૂજા કરો. આ દિવસે પૂરી શ્રદ્ધાથી માતા સરસ્વતીની પૂજા કરવાથી તેમનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
બેસનના લાડુનો ભોગ ચઢાવો. માતા લક્ષ્મી અને માતા સરસ્વતીને બેસનના લાડુનો ભોગ ધરાવવો ખૂબ શુભ માનવામાં આવે છે. પીળા મીઠા ભાતનો ભોગ. વસંત પંચમીના દિવસે માતા લક્ષ્મી અને માતા સરસ્વતીને પીળા મીઠા ભાતનો નૈવેદ્ય ચઢાવવો જે ફળદાયી માનવામાં આવે છે. હવે વાત કરીએ તે ચાર રાશિઓની જે પર વસંત પંચમીના પાવન દિવસે માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ વરસી રહ્યો છે. આ રાશિના જાતકોની આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તેમને ધનસંપત્તિ પ્રાપ્ત થશે. સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગના પ્રભાવથી આ ચાર રાશિઓ માટે આ સમય અત્યંત શુભ રહેશે. ધન, વૈભવ અને સફળતાનું ભરપૂર લાભ તેમને મળશે અને હવે તેમને કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકે. જો તમારું નસીબ પણ આ ચાર રાશિઓમાં છે, તો આ વિડિયો તમારે જરૂર જોવો જોઈએ. સંપૂર્ણ વિડિયો જુઓ અને જય માતા લક્ષ્મી લખીને માતા લક્ષ્મીનો આશીર્વાદ મેળવો. તો મિત્રો, તે ચાર ભાગ્યશાળી રાશિઓમાં જે સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે વસંત પંચમીનો દિવસ માન, પ્રતિષ્ઠા અને આર્થિક સમૃદ્ધિ લઈને આવશે. આ દિવસે માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ રહેશે, જેના કારણે સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારી પ્રશંસા કરશે. જે કાર્યો લાંબા સમયથી અધૂરા હતા તે પણ પૂર્ણ થશે અને તમને આર્થિક લાભ મળશે. આવકના નવા સ્ત્રોત ખુલી જશે અને અચાનક ધનલાભના યોગ પણ બની રહ્યા છે. જો તમે કોઈ નવા વ્યવસાયની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય ખૂબ જ લાભદાયક રહેશે. વેપારીઓને કોઈ મોટી ડીલ મળી શકે છે, જેના કારણે નાણાકીય સ્થિતિ વધુ મજબૂત બનશે. પારિવારિક વાતાવરણ પણ સુખદ રહેશે, જેના કારણે તમારું મન પ્રસન્ન રહેશે. તુલા રાશિના જાતકો માટે સંતાન સાથે જોડાયેલી કોઈ મોટી ખુશખબર પણ મળી શકે છે. સાથે જ જો તમે વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ દિવસ તમારા માટે અનુકૂળ રહેશે. આ સમય તમારા જીવનમાં ખુશીઓની ભારે લહેર લઈને આવશે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિ જે પર વસંત પંચમીના પાવન અવસર પર ધનની દેવી માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા વરસવાની છે.
આ દિવસે તમને શુભ સમાચાર મળવાના યોગ છે. તમારી મહેનતનું શ્રેષ્ઠ પરિણામ મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને લાંબા સમયથી અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ ખાસ દિવસે તમારું પારિવારિક જીવન સુખશાંતિથી ભરેલું રહેશે અને મિત્રો તથા સંબંધીઓ સાથે સાન્નિધ્ય વધશે. જીવનસાથીનું સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમારો આત્મવિશ્વાસ અને મનોબળ વધશે. તમારું મીઠું બોલવું તમારા કામમાં સફળતા અપાવશે. વસંત પંચમીના દિવસે માતા લક્ષ્મીજીની કૃપાથી અટકેલું ધન પણ પાછું મળવાની શક્યતા છે. જો તમે કોઈ આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો, તો આ દિવસે તે મુશ્કેલી દૂર થઈ શકે છે. સંક્ષેપમાં, આ દિવસ તમારા માટે અત્યંત શુભ અને લાભદાયી સાબિત થનાર છે. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોની જેમના જીવનમાં માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ મળવાનું છે. આ સમય તમારા માટે અત્યંત શુભ અને સૌભાગ્યશાળી રહેશે. તમારે ધનલાભના નવા નવા અવસરો મળશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જેઓ વેપાર સાથે સંકળાયેલા છે તેમને ખૂબ મોટો નફો થવાનો સંકેત છે, જ્યારે નોકરિયાત લોકો માટે પ્રમોશન કે પગારમાં વધારો થવા જેવા શુભ સમાચાર મળવાની શક્યતા છે. તમારું ઘર લક્ષ્મી સ્વરૂપ ખુશીઓથી ભરાઈ જશે અને તમારું જીવન સમૃદ્ધિથી ભરાઈ જશે. આર્થિક મુશ્કેલી અનુભવી રહેલા લોકો માટે પણ આ સમય સફળતા અને પ્રગતિ લઈને આવશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમામ મુશ્કેલીઓ સમાપ્ત થશે અને જીવનમાં સમૃદ્ધિ અને સુખ શાંતિ આવશે. આ સમય તમારા માટે ઐતિહાસિક અને ભાગ્યશાળી સાબિત થશે, જ્યાં મોટી મોટી સફળતાઓ તમારું જીવન બદલી દેશે. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે પણ આ દિવસ ખૂબ જ શુભ રહેશે. માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદથી તમને ધનલાભ થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ખાસ કરીને જે લોકો વેપારમાં રોકાયેલા છે તેઓ પોતાના વ્યવસાયમાં બમણી ઝડપથી વૃદ્ધિ જોશે. વ્યવસાયમાં વિસ્તરણ થશે અને નવી ઊંચાઈઓને સ્પર્શવાનો અવસર મળશે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે, કારણ કે પ્રમોશન અથવા પગારમાં વધારો થવાના યોગ બની રહ્યા છે.
જો તમે વિદેશમાં નોકરી અથવા વ્યવસાય કરવાની વિચિત્રતા ધરાવો છો, તો આ દિવસે તમને કોઈ શુભ સમાચાર મળી શકે છે. વિદેશ પ્રવાસ અથવા ત્યાં નોકરીની તકો પણ બની શકે છે, જેના કારણે તમારા કરિયરને નવી દિશા મળશે. ઉપરાંત, મેષ રાશિના જાતકો માટે સંતાન પ્રાપ્તિના શુભ યોગ પણ બની રહ્યા છે, જેના કારણે પરિવારમાં ખુશહાલી આવશે. કુલ મળીને મેષ રાશિના જાતકો માટે આ સમય દરેક ક્ષેત્રમાં ઉન્નતિ અને સમૃદ્ધિ લાવનાર છે. હા મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જેમને આ સમયગાળામાં ગ્રહોની અનુકૂળ સ્થિતિને કારણે વિશેષ લાભ મળવાના યોગ છે. તમારું નસીબ સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે, જેના કારણે વેપારમાં અપેક્ષિત સફળતા મળશે. નોકરિયાત લોકો માટે પણ આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો, તો તમને કોઈ ઉત્તમ તક મળી શકે છે. જેઓ હાલમાં નોકરીમાં પરિવર્તન ઈચ્છે છે, તેઓ માટે પણ આ યોગ્ય સમય છે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગ યોજાવાની શક્યતા છે અને તમે જીવનસાથી કે પરિવારજનો સાથે મુસાફરીની યોજના બનાવી શકો છો. જો કે તમારે ધૈર્ય રાખવું પડશે, કારણ કે આ સમયગાળામાં પારિવારિક જવાબદારીઓ વધી શકે છે. ધન પ્રાપ્તિના પ્રબળ યોગ છે અને આવકમાં વૃદ્ધિ થવાની શક્યતા છે. ભૌતિક સુખ સુવિધાઓ પર ખર્ચ વધી શકે છે, પરંતુ સાથે પ્રવાસના યોગ પણ બનશે, જે તમારા માટે લાભદાયી સાબિત થશે. આ યાદીમાં જે આગળની છઠ્ઠી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે વસંત પંચમીનો દિવસ ખૂબ જ શુભ રહેશે. માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે ધનસંપત્તિમાં વધારો થશે. તમને નવા આર્થિક અવસરો મળશે, જેના કારણે નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. સાથે જ તમારું દાંપત્ય જીવન, વ્યક્તિગત જીવન, સામાજિક પ્રતિષ્ઠા અને વેપારિક બાબતોમાં પણ સુધારો જોવા મળશે. આ દિવસે અચાનક ધનલાભના પ્રબળ યોગ બની રહ્યા છે. જો તમે કોઈ વ્યવસાય સાથે જોડાયેલા છો, તો તમને અપેક્ષિતથી વધુ લાભ મળવાની શક્યતા છે. ગાર્મેન્ટ, આભૂષણ, ડેકોરેશન, સંચાર અને પ્રશાસન ક્ષેત્રે કાર્યરત લોકોને વિશેષ સફળતા મળશે. આ દિવસે તમને કોઈ મોટી ખુશખબર મળી શકે છે, જે તમારા ભવિષ્ય માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. જો તમે મકાન, વાહન અથવા મિલકત ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે અનુકૂળ છે.
કુલ મળીને સિંહ રાશિના જાતકો માટે વસંત પંચમીનો દિવસ સમૃદ્ધિ અને સફળતા ભર્યો રહેશે. મિત્રો, જો તમે માતા લક્ષ્મીજીની કૃપા તમારા જીવનમાં બનવા ઈચ્છતા હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતા લક્ષ્મી અવશ્ય જરૂર લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.